DNTV, a leading local news channel of Vadodara.
માં રેવાના તટે આવેલા સમસ્ત તિલકવાડા પરિવારનું વડોદરા ખાતે સ્નેહમિલન યોજાયું હતું. સમસ્ત તિલકવાડા પરિવાર, વિદેશથી આવેલા સ્વજનો, દાતાઓનું સન્માન, ભજન સંધ્યાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ ડભોઈ દશાલાડ ભવન, વડોદરા ખાતે ગુરુપ્રસાદ સ્વામી રંગ અવધૂત પરિવારના કિરીટભાઈ શાસ્ત્રીજીને મંગલમય ઉપસ્થિતિમાં યોજાયો. દીપ પ્રાગટ્ય કરીને ગુરુપ્રસાદ સ્વામી અને કિરીટભાઈ શાસ્ત્રીએ જણાવ્યું હતું કે તિલકવાડા એ અનેક દેવોનું તીર્થસ્થાન છે અને એમાં આપણો જન્મ થયો એ ખરેખર ઈશ્વરની કૃપા કહેવાય. તો પરિવારની મહિલાઓ મંગલાચરણ દ્વારા કાર્યક્રમના પ્રારંભમાં શ્રીજીના ધામ ગયેલા પરિવારના માનમાં મૌન પાડીને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવામાં આવી હતી. તો રોહિતભાઈ શાહે સ્વાગત પ્રવચન કરીને ઉપસ્થિત સૌને આવકાર્યા હતા. તો આ પ્રસંગે પરદેશથી આવેલા અને માદરે વતનથી આવેલા સ્વજનોનું આમંત્રિત મહેમાનો દ્વારા શાલ બુકે દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભરતભાઈ શાહ, કોર્પોરેટર, મહિલા અગ્રણી એવા સંગીતાબેન ચોકસીએ, અન્ય આગેવાનોએ પણ પ્રસંગોચિત પ્રવચન કર્યા હતા. તો આભાર વિધિ જીગર શાહે કરીને માર્ચ માસમાં રે હોળી રસિયા કાર્યક્રમ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં યોજાનાર છે તેની જાહેરાત કરી હતી અને સૌને સહયોગ આપવા માટે ટકોર પણ કરી હતી. નર્મદા મંદિર તિલકવાડા ચંદ્રમૌલી મહારાજે પણ પત્ર દ્વારા સમસ્ત તિલકવાડા વાસીઓને શુભ આશીર્વાદ પ્રદાન કરીને નર્મદા મંદિર તિલકવાડા ચંદ્રમૌલી મહારાજે પણ પત્ર દ્વારા સમસ્ત તિલકવાડા વાસીઓને શુભ આશીર્વાદ પ્રદાન કરી નર્મદા મંદિર તિલકવાડાના આધ્યાત્મિક ઐતિહાસિક બાબતોને જણાવી હતી.
એક જોડે આવતા રહો ને બધા. અંકલ, આમ આવતા જોડે.
લોકોને સમજ આવી અને જે પ્રવાહ આવ્યો છે, 2023ની સાલમાં 10 લાખ લોકોએ ઉત્તરવાહિની પરિક્રમામાં ભાગ લીધો અને ખુશીની વાત તો એ હતી કે
સ્વજનો, જ્યોત સે જ્યોત જગા કે ચલો, એક જ્યોત બીજા જ્યોતને પ્રગટી અને એક આજે અહીંયા બધા ભેગા થયા. અને ભાઈનો જે મનમાં ઉત્સાહ છે કે આવતો કાર્યક્રમ બહુ દિવ્યતાથી અને બહુ જ ભવ્યતાથી જાય એવી ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માને હું પ્રાર્થના કરું, બહુ દિવ્યતા અને ભવ્યતાથી થાય.